તો દેવાયતભાઈ કઈ વિચારધારા સાથે જોડાય છે એ એનો સ્વતંત્ર નિર્ણય છે. પણ એ બાબતે કન્વિન્સ કરવાની વાત આવે તો મારું સ્પષ્ટ માનવું છે, હું આમ આદમી પાર્ટીમાં છું, મને આમ આદમી પાર્ટીના વિચારો સાથે હું વરેલો છું. ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી, ભારતીય જનતા પાર્ટીની ગુંડાગર્દી, ભારતીય જનતા પાર્ટીની કથની અને કરણીમાં જે તફાવત છે એની સામેની મારી લડાઈ છે. પરિવારની વાત આવશે ત્યારે પણ વાત અલગ છે, રાજકીય વાત આવશે ત્યારે બી વાત અલગ છે. પણ હજુ સુધી એ માણસે ક્યારેય કીધું નથી કે મારે ફલાણી ફલાણી પાર્ટીમાં જવું છે. ત્યાં સુધી આપણે કોઈ અંદાજ અનુમાન લગાવીએ, મને લાગે છે કે કંઈક ને કંઈક ખોટું છે. મામા ફૂઈના ભાઈઓ છે એ સંબંધ બી અલગ છે, અને કઈ પાર્ટીમાં જવું કે પોતાની વિચારધારા જે ગ્રુપ એનું હોય કે એના સંબંધો હોય, આ વાત પણ અલગ છે.
થોડા સમય પહેલા જ દેવાયત ખવડના મામા રામકુભાઈ કરપડાએ એક ઇન્ટરવ્યુ આપ્યો હતો. આ ઇન્ટરવ્યુમાં તેમણે દેવાયત ખવડના રાજકારણમાં જોડાવા અંગે વાત કરી હતી, જેમાં ખાસ તો તેમણે કહ્યું હતું કે ભવિષ્યમાં જો ક્યારેય devayat khavad રાજકારણમાં આવશે તો મારું માનવું છે કે તેનો ઝુકાવ ભાજપ તરફી હશે. એટલે કે રામકુભાઈ કરપડાનું કહેવું હતું કે ભવિષ્યમાં રાજનીતિમાં devayat khavad આવે છે તો તે ભાજપમાં જોડાઈ શકે છે. હવે આ મુદ્દાને લઈને અમે દેવાયત ખવડના પિતરાઈ ભાઈ અને આમ આદમી પાર્ટીના નેતા એવા રાજુ કરપડાને સવાલ કર્યો હતો. આ સવાલના જવાબમાં રાજુ કરપડાએ શું કહ્યું તે સાંભળો.
devayat khavad અને તમે મામા ફોઈના ભાઈઓ થાવ છો. હમણાં તમારા કાકા રામકુભાઈએ જે સ્ટેટમેન્ટ આપ્યું હતું કે ભવિષ્યમાં જો એ કદાચ રાજનીતિમાં જાય દેવાયત તો એ ભાજપ તરફી હોઈ શકે છે. તો રાજુ કરપડા પોતાના ભાઈને, કેમ કે તમે બંને ખૂબ આત્મીયતા ધરાવતા સંબંધો છે તમારા બંને ભાઈઓના, તો રાજુ કરપડા શું એમને કન્વિન્સ કરી શકશે કે ભાઈ તમે આવો આમ આદમી પાર્ટીમાં?
નહીં, આ છે એક પરિવારનો સંબંધ અલગ છે, મામા ફૂઈના ભાઈઓ છે એ સંબંધ બી અલગ છે, અને કઈ પાર્ટીમાં જવું કે પોતાની વિચારધારા જે ગ્રુપ એનું હોય કે એના સંબંધો હોય, આ વાત પણ અલગ છે. એનો નિર્ણય હું ન લઈ શકું, એ નિર્ણય તો એને જાતે લેવાનો છે. લડાઈ વિચારધારાની છે. લડાઈ કોઈ પણ પાર્ટીમાં એ હશે તો એ પાર્ટીમાં હું મારી પાર્ટીમાં હશું, એવું બની શકે કે એ હજુ પસંદગી એને જયારે કરવાની થાય ત્યારે કઈ પાર્ટીની કરશે તો હું કે તમે જાણી નથી શકતા. પણ એ બાબતે કન્વિન્સ કરવાની વાત આવે તો મારું સ્પષ્ટ માનવું છે, હું આમ આદમી પાર્ટીમાં છું, મને આમ આદમી પાર્ટીના વિચારો સાથે હું વરેલો છું. ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી, ભારતીય જનતા પાર્ટીની ગુંડાગર્દી, ભારતીય જનતા પાર્ટીની કથની અને કરણીમાં જે તફાવત છે એની સામેની મારી લડાઈ છે. આપે વાત કરી દેવાયતભાઈની, તો દેવાયતભાઈ કઈ વિચારધારા સાથે જોડાય છે એ એનો સ્વતંત્ર નિર્ણય છે. હું મારી દિશામાં આગળ વધે જાઉં છું. વાત રહી પોલિટિકલ પ્લેટફોર્મ પર જે કાંઈ વિચારધારાઓ અલગ અલગ હોઈ શકે, બાકી તો પરિવારના સભ્ય છીએ.
પરિવારની વાત આવશે ત્યારે પણ વાત અલગ છે, રાજકીય વાત આવશે ત્યારે બી વાત અલગ છે. પણ હજુ સુધી એ માણસે ક્યારેય કીધું નથી કે મારે ફલાણી ફલાણી પાર્ટીમાં જવું છે. ત્યાં સુધી આપણે કોઈ અંદાજ અનુમાન લગાવીએ, મને લાગે છે કે કંઈક ને કંઈક ખોટું છે.